નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ દ્વિતીય પરીક્ષા માટે ધોરણ નવ વિષય ગણિત વિભાગ બીનું પ્રકરણ નંબર એક જોવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિભાગ બી પ્રકરણ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. તો અહીં પ્રકરણ નંબર એકનો અહીં પહેલો ક્વેશ્ચનની રકમ છે, એક ભાગ્યા સાત વત્તા ત્રણ રૂટ ટુનું છેદનું સંમેયીકરણ કરો. એકદમ સહેલું છે, આવડી જાય એવું જ છે. અહીંયા તમારે છેદનું સંમેયીકરણ કરવા વિદ્યાર્થી મિત્રો તમને પહેલાં થોડી ખબર હોવી જોઈએ કે એક ભાગ્યા સાત વત્તા ત્રણ રૂટ ટુ અહીંયા ગુણાકારમાં સાત માઇનસ ત્રણ રૂટ ટુ અપોન સાત માઇનસ ત્રણ રૂટ ટુ, બરાબર? અહીંયા પ્લસ હોય તો અહીંયા માઇનસ થઈ જાય. ઉપર શું થઈ જશે? સાત માઇનસ ત્રણ રૂટ ટુ અપોન નીચે શું થઈ જશે? સાતનો વર્ગ માઇનસ ત્રણ રૂટ ટુનો વર્ગ, બરાબર? એટલે અહીં શું થઈ જશે? સાત માઇનસ ત્રણ રૂટ ટુ ભાગ્યા સાતનો વર્ગ ઓગણપચાસ માઇનસ ત્રણનો વર્ગ નવ, નવ ગુણ્યા રૂટ ટુનો વર્ગ બે, એટલે નવ ગુણ્યા બે એટલે અઢાર. એટલે અહીં વિદ્યાર્થી મિત્રો શું થશે? અહીંયા ફાઇનલ જવાબ તમારે અહીંયા શું થાય? સાત માઇનસ ત્રણ રૂટ ટુ અપોન ચારમાંથી એક જાય તો ત્રણ, નવમાંથી આઠ જાય તો એક, બરાબર? તો આ તમારો ફાઇનલ જવાબ. ત્યાર પછી એ બીજો ક્વેશ્ચન છે, સાદું રૂપ આપવાનું છે આનું, બરાબર? એકદમ સહેલો છે, આવડી જાય એવો. પાંચની બે કૌંસમાં આઠ એટલે શું થાય? બેની ત્રણ ગુણ્યા એક ભાગ્યા ત્રણ વત્તા સત્યાવીસ એટલે શું થાય? ત્રણની ત્રણ ગુણ્યા એક ભાગ્યા ત્રણ, એની પણ ત્રણ અને એની પણ એક ભાગ્યા ત્રણ ઘાત, બરાબર? એટલે અહીં શું થશે? પાંચની બે કૌંસમાં આ ત્રણ ત્રણ ગયા, આ ત્રણ ત્રણ ગયા, એટલે પાંચની ત્રણ ઘાત વધી અહીંયા, બરાબર? બે વત્તા પાંચ એટલે ત્રણ થઈ ગયા. આ તો ઉપર એક એક ઘાત, એનું કંઈ ના કહેવાય, એટલે અહીં એક ભાગ્યા ત્રણ. ત્યાર પછી અહીંયા પાંચની ત્રણ અહીંયા ગુણાકારમાં છે, જો પાંચની બે ગુણ્યા પાંચની ત્રણ અને એની પણ એક ભાગ્યા ત્રણ ઘાત, એટલે અહીંયા શું થશે? પાંચની બે વત્તા ત્રણ ઘાત એની પણ કેટલી? એક ભાગ્યા ત્રણ ઘાત, બરાબર? આ પ્રકારે થાય. માટે પાંચની પાંચ ઘાત, બરાબર, એની એક ભાગ્યા પાંચ ઘાત, એટલે પાંચની પાંચ ગુણ્યા એક ભાગ્યા પાંચ, એટલે આ પાંચ આ પાંચ કેન્સલ, એટલે આ પાંચ ને આ પાંચ કેન્સલ, એટલે પાંચની એક ઘાત, એટલે જવાબ આવશે અંતે પાંચ, બરાબર? તો આ રીતે આ ક્વેશ્ચન હતો, ખબર પડી ગઈ. આ તમારો જવાબ રહેશે. ખાસ કરીને આઈએમપી ક્વેશ્ચન છે, તૈયાર કરી દેજો.
અહીંયા તમારે ચાર નંબર ત્રણ નંબરનો ક્વેશ્ચન આપેલો છે કે જો ત્રણ ભાગ્યા ચારની છ ઘાત ગુણ્યા સોળ ભાગ્યા નવની પાંચ ઘાત અહીંયા આપેલી છે, બરાબર ચાર ભાગ્યા ત્રણની એક્સ વત્તા બે હોય તો એક્સની કિંમત તમારે શોધવાની રહેશે. કંઈ નહીં, અહીંયા ક્વેશ્ચન હવે લખીએ આપણે. અહીંયા ત્રણની પણ છ ઘાત કહેવાય, ચારની પણ છ ઘાત કહેવાય, ગુણ્યા સોળ અને નવ આપેલા છે, બરાબર. તો આની આપણે કેટલી ઘાત કહીએ? બે ઘાત. ચારનો વર્ગ બે, ત્રણનો વર્ગ નવ, એની પાંચ ઘાત બરાબર ચાર ભાગ્યા ત્રણ એક્સ વત્તા બે, બરાબર. અહીં ત્રણની છ ગુણ્યા ચારની દસ થઈ જશે ભાગ્યા ચારની છ અને અહીં ત્રણની દસ થઈ જશે, બરાબર ચાર ભાગ્યા ત્રણ એક્સની એક્સ વત્તા બે. હવે અહીં આ ઉપર જતો રહેશે એટલે અહીં શું થઈ જશે? આમ લખી શકાય ચારની દસ માઇનસ છ અને અહીં ત્રણની દસ માઇનસ છ, આને નીચે લાવ્યા આને ઉપર લઈ ગયા એટલે માઇનસ થઈ જશે, એટલે અહીં ચાર ભાગ્યા ત્રણની એક્સ પ્લસ બે ઘાત. અહીં વિદ્યાર્થી મિત્રો શું થઈ જશે? ચારની ચાર ઘાત વત્તા ત્રણની ચાર ઘાત, બરાબર. અહીં ત્રણ અહીંયા ચાર ભાગ્યા ત્રણની એક્સ પ્લસ બે ઘાત. અહીં ચાર ચાર બંનેની કોમન ઘાત છે એટલે ચાર ભાગ્યા ત્રણની કોમન આપણી ઘાત લઈ લઈએ ચાર, બરાબર અહીં ચાર ભાગ્યા ત્રણની એક્સ પ્લસ બે ઘાત. માટે આ પદ જશે ને આ પદ જશે એટલે વધશે શું? એક્સ પ્લસ બે બરાબર ચાર. આ એક્સ પ્લસ બે બરાબર ચાર માટે એક્સ બરાબર ચાર માઇનસ બે માટે એક્સ બરાબર કેટલા મળશે તમને? બે મળશે, બરાબર. તો આ રીતે તમે આખો ક્વેશ્ચન દાખલો ગણી શકો છો. ત્યાર પછી અહીંયા એક ક્વેશ્ચન આ પ્રકારે છે, સાદુરૂપ તમારે આપવાનું છે અહીંયા. તો અહીંયા રૂટ પાંચ માઇનસ રૂટ ટુ અને રૂટ પાંચ વત્તા રૂટ ટુ, આ કઈ આ પ્રકારનો છે? એ માઇનસ બી અને એ પ્લસ બી. તો અહીંયા શું થશે? A square minus B square, બરાબર. તો અહીં એ બરાબર અહીં માટે અહીં એ બરાબર રૂટ પાંચ, બી બરાબર રૂટ ટુ, માટે એ એટલે રૂટ પાંચનો વર્ગ માઇનસ ટુ એટલે રૂટ ટુનો વર્ગ બરાબર પાંચ માઇનસ બે બરાબર ત્રણ, બરાબર. એકદમ સિમ્પલ ક્વેશ્ચન હતો, બરાબર. આ રીતે તમે દાખલો ક્વેશ્ચન ગણી શકો છો. અહીં વિદ્યાર્થી મિત્રો પાંચ નંબરનો ક્વેશ્ચન છે, છ માઇનસ ચાર રૂટ ટુ, છ વત્તા ચાર રૂટ ટુના છેદનું સંમેયીકરણ કરો. માટે અહીં જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? આનું સંમેયીકરણ કરી દઈએ આપણે. છ માઇનસ ચાર રૂટ ટુ અપન છ વત્તા ચાર રૂટ ટુ ગુણ્યા છ વત્તા ચાર રૂટ ટુ અપન છ વત્તા ચાર રૂટ ટુ, બરાબર. માટે અહીં પ્લસ છે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સોરી માફ કરજો માઇનસ આવે, બરાબર? તમે પણ આવી ભૂલ ના કરતા. છ માઇનસ ચાર રૂટ ટુ ઉપર બંને બાજુ સરખા છે એટલે વર્ગ થઈ જશે. અહીં એ માઇનસ બીનો વર્ગ એટલે છનો વર્ગ માઇનસ ચાર રૂટ ટુનો વર્ગ, એટલે અહીં શું થશે? છત્રીસ માઇનસ બે ગુણ્યા છ અપોન ચાર રૂટ ટુ વત્તા ચાર રૂટ ટુનો વર્ગ અપોન છનો વર્ગ, છત્રીસ માઇનસ ચારનો વર્ગ સોળ ગુણ્યા બે, બરાબર? એટલે અહીં શું થઈ જશે? છત્રીસ છત્રીસ માઇનસ છ બે બાર, બાર ચાર અડતાલીસ રૂટ ટુ વત્તા ચારનો વર્ગ સોળ અને સોળ ગુણ્યા બે એટલે બત્રીસ. અહીં સોળ માઇનસ બત્રીસ એટલે અહીં શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? સોળ માઇનસ બત્રીસ એટલે અહીં ચાર વધશે. અહીં સોળ વત્તા બત્રીસ એટલે ચાર ને બે આઠ, ત્રણ ને ત્રણ છ, અડસઠ માઇનસ અડતાલીસ રૂટ ટુ, બરાબર? એટલે અહીં ફાઇનલ જવાબ તમારે લખવો હોય તો આમાંથી પણ ચાર કોમન કાઢીએ અહીંયા તો સત્તર માઇનસ અહીંયા બાર રૂટ ટુ વન, અહીંયા ચાર વચ્ચે ચાર ચાર ગયા એટલે અહીંયા જવાબ આવશે સત્તર માઇનસ બાર રૂટ ટુ, બરાબર? આવો તમારે બુકમાં કઈ જવાબ આપેલો છે, એકદમ કરેક્ટ જવાબ આપણે અહીંયા લાવી દીધો છે. ત્યાર પછી અહીંયા ક્વેશ્ચન નંબર છ જોઈ લઈએ. અહીં ક્વેશ્ચન નંબર છની રકમ તમને આપેલી છે કે સોળ છેદ એકતાલીસ માઇનસ પાંચના છેદનું સમય સંમેયીકરણ અહીંયા તમને કીધું છે, સંમેયીકરણ કરો. માટે અહીં વિદ્યાર્થી મિત્રો આપણે આનું સંમેયીકરણ કરીએ તો અહીં શું થાય વિદ્યાર્થી મિત્રો? સોળ અપોન એકતાલીસ માઇનસ પાંચ ગુણ્યા એકતાલીસ વત્તા પાંચ અપોન એકતાલીસ વત્તા પાંચ, ઉપર શું થઈ જશે? સોળ રૂટ એકતાલીસ વત્તા સોળ પાંચ એંસી, બરાબર? ડાયરેક્ટ ગુણાકાર કરી દીધો આપણે, ન કે આવું સ્ટેપ કંઈ થાત. સોળ રૂટ એકતાલીસ વત્તા પાંચ અપોન એકતાલીસનો વર્ગ માઇનસ પાંચનો વર્ગ, બરાબર વિદ્યાર્થી મિત્રો? માટે અહીં હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? આ સ્ટેપ તમે આટલું લખો, પછી આ લખજો, પછી અહીંયા લખજો, બરાબર? એક રૂટ એકતાલીસનો વર્ગ એકતાલીસ માઇનસ પાંચનો વર્ગ પચીસ, એટલે અહીંયા શું થશે? સોળ રૂટ એકતાલીસ વત્તા એંસી, બરાબર? એકતાલીસમાંથી પચીસ જશે વિદ્યાર્થી મિત્રો અહીંયા, તો તમને શું મળશે?
અહીં એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, અહીં સોળ મળે, સોળ મળે, અહીંયા સોળ કોમન કાઢી લઈએ હવે. તો અહીંયા રૂટ એકતાલીસ પ્લસ પાંચ અપોન સોળ, સોળ સોળ ગયા એટલે અહીં જવાબ આવશે એકતાલીસ વત્તા પાંચ, રૂટ એકતાલીસ વત્તા પાંચ, બરાબર. તો આ સાથે અહીં આપણો ક્વેશ્ચન નંબર છ પણ પૂર્ણ થઈ ગયો. ત્યાર પછી અહીંયા એક સાતમો ક્વેશ્ચન જોઈ લઈએ હવે. અહીં વિદ્યાર્થી મિત્રો આઈએમપી ક્વેશ્ચન છે, આ ખાસ કરીને તૈયાર કરી લેજો. અહીં રૂટ ત્રણનો વર્ગ વત્તા રૂટ સાતનો વર્ગ, અહીં રૂટ ત્રણ વત્તા રૂટ સાતનો વર્ગ અહીંયા તમને કીધો છે. તો અહીંયા શું કરીશું આપણે? એ વત્તા બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર પ્રમાણે આપણે અહીંયા ભાગ પાડીશું. આના રૂટ ત્રણ વત્તા રૂટ સાતનો વર્ગ એટલે અહીં રૂટ ત્રણનો વર્ગ વત્તા ટુ, અહીં રૂટ થ્રી અપોન રૂટ સાત વત્તા રૂટ સાતનો વર્ગ એટલે અહીં શું થશે? રૂટ ત્રણનો વર્ગ ત્રણ વત્તા બે રૂટ એકવીસ વત્તા સાતનો વર્ગ શું થશે અહીંયા? સાત, એટલે અહીં દસ વત્તા બે રૂટ એકવીસ, બરાબર ને? એકદમ સાચો જવાબ છે, બરાબર? તમે જોઈ લેજો. અહીં ક્વેશ્ચન નંબર સાતનો જવાબ અહીંયા તમને આપી દીધો, દસ વત્તા ટુ રૂટ એકવીસ. હવે ક્વેશ્ચન નંબર આઠ અહીંયા લઈને આપણે આવી ગયા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાતો પરીક્ષામાં કે અહીં શું છે. અહીંયા સૂચના જ લખું છું, નીચેની સંખ્યાઓને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not is equal to zero માટે અહીં પહેલો ક્વેશ્ચન આપેલો છે ઝીરો પોઈન્ટ પાંચસો સુડતાલીસ આખા ઉપર બાર આપેલો છે. એકદમ સહેલો ક્વેશ્ચન છે અને આઈએમપી ક્વેશ્ચન છે. અહીં આપણે એક્સ બરાબર આપણને આપેલા છે ઝીરો પોઈન્ટ પાંચસો ને સુડતાલીસ, બરાબર? અહીં આને સમીકરણ એક કહી દઈએ, બરાબર? એટલે આને આપણે શું કહી શકાય? પાંચસો સુડતાલીસ પાંચસો સુડતાલીસ એમએમ કહી શકાય ને? આ બાર કાઢી નાખીએ, બરાબર? આપણે આ ઉપરનો બાર નથી એટલે કે આને કેન્સલ કરો. ચાલો ફરી ફરીથી સમજાવું. અહીં એક્સ બરાબર ઝીરો પોઈન્ટ પાંચસો ને સુડતાલીસ બાર આખા ઉપર આપેલો છે એટલે પાંચસો સુડતાલીસ પાંચસો સુડતાલીસ એમ એમ થઈ શકે. આ સમીકરણ નંબર એક. સમીકરણ એકને બંને બાજુ કેટલા? એક, બે ને ત્રણ મીંડા છે, બરાબર? ત્રણ અંક છે પોઈન્ટ પછી, તો એ એક હજાર વડે ગુણતા, બરાબર? માટે એક હજાર એક્સ બરાબર આને એક હજાર વડે ગુણીએ તો શું થઈ જશે? પાંચસો ને સુડતાલીસ પોઈન્ટ પાંચસો ને સુડતાલીસ, બરાબર? આટલું થઈ જાય. હવે સમીકરણ આ બે મળી ગયું. હવે સમી બેમાંથી એક બાદ કરતા, તો અહીં એક હજાર એક્સમાંથી એક્સ બાદ કરીએ, પાંચસો સુડતાલીસ પોઈન્ટ પાંચસો સુડતાલીસ ડેશ ડેશ ડેશમાંથી પોઈન્ટ પાંચસો ને સુડતાલીસ પાંચસો ને સુડતાલીસ બાદ કરીએ તો અહીંયા નવસો નવ્વાણું એક્સ થઈ જાય. અહીંયા પોઈન્ટ પછી શું છે? અહીંયા પાંચસો સુડતાલીસ. અહીંયા પોઈન્ટ પછી શું છે? પાંચસો સુડતાલીસ. માટે અહીંયા એટલું પાંચસો સુડતાલીસ વધશે. એક્સ બરાબર અહીંયા શું વધશે હવે? પાંચસો સુડતાલીસ ભાગ્યા નવસો ને નવ્વાણું, બરાબર? તો એ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. ત્યાર પછી એક ક્વેશ્ચન નંબર બે એ જ રીતે તમારે અહીંયા આપેલો છે. એક્સ આપણને મળી ગયો, એક્સ શોધવાનો હતો અહીંયા. એ જ રીતે ક્વેશ્ચન નંબર બે અહીંયા તમને આપેલો છે ચાર પોઈન્ટ જીરો પાંચ અને પાંચની ઉપર અહીંયા તમને બાર આપેલો છે. તો અહીંયા એક્સ બરાબર તમને મળી ગયા ચાર પોઈન્ટ જીરો પાંચ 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 પાંચ, અહીંયા સમીકરણ નંબર એક. હવે સમીકરણ એકને બંને બાજુ વિદ્યાર્થી મિત્રો કેટલા? દસ વડે ગુણતા, દસ વડે ગુણતા, બરાબર? એટલે અહીંયા શું થાય? દસ એક્સ બરાબર ચાલીસ પોઈન્ટ પંચાવન પંચાવન પંચાવન. અહીંયા આમ કરવાનું, બરાબર? અંતે ને કે એક માર્ક્સ તમારે કપાય, એટલે કે અડધો માર્ક્સ કપાવાની સંભાવના ખરી. આવા ડેશ કરવાના. હવે સમી બેમાંથી સમી એક બાદ કરતા દસ એક્સ માઇનસ એક્સ બરાબર ચાલીસ પોઈન્ટ પાંચસો ને પંચાવન ડેશ ડેશ ડેશમાંથી ચાર પોઈન્ટ જીરો પંચાવન ડેશ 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 માટે અહીંયા નવ એક્સ અપોન અહીંયા ચાર, એટલે ચાલીસમાંથી ચાર જાય તો અહીંયા છત્રીસ પોઈન્ટ અહીં પાંચ તો એમના એમ, અહીંયા પાંચમાંથી પાંચ જાય તો જીરો, એટલે અહીંયા જીરો થઈ જશે બધું. એક્સ બરાબર અહીંયા આપણને મળ્યા છત્રીસ પોઈન્ટ પચાસ ભાગ્યા નવ, બરાબર? હવે અહીંયા શું કરીશું આપણે? એક્સ બરાબર બંને બાજુ બે વડે ગુણી નાખશું, બરાબર? વિદ્યાર્થી મિત્રો શું કરીશું હવે? છત્રીસ પોઈન્ટ પચાસ ગુણ્યા બે, નવ ગુણ્યા બે, એટલે અહીંયા શું થઈ જશે? તમારી પોઈન્ટમાં ન ચાલે એટલે અહીં અઢાર અને પચાસનો એક સાડત્રીસ થઈ જશે ને અહીંયા છ ને છ બાર વધી એક, આ પચાસનું એટલે તોતેર થઈ જશે ને, હા તોતેર, બરાબર. તો આ તમારે જોવાનું રહેશે. આ જવાબ તમારી ફાઇનલ જવાબ હતો. ત્યાર પછી આપણે હવે આગળ ક્વેશ્ચન નંબર ત્રણ જે છે એ જોઈએ. અહીં વિદ્યાર્થી મિત્રો ત્રીજો ક્વેશ્ચન અહીંયા આપેલો છે કે એક પોઈન્ટ સત્યાવીસના ઉપર બાર, બરાબર, આખા સત્યાવીસ ઉપર બાર છે, માટે એક્સ બરાબર એક પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસ, સમીકરણ નંબર એક, બરાબર. હવે બંને બાજુ આપણે કેટલા વાળી ગુણીએ? સો વાળી ગુણીએ. સમી એકને બંને બાજુ સો વડે ગુણતા સો એક્સ બરાબર એકસો સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસ, બરાબર. આ સમીકરણ નંબર બે મળી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું અહીંયા? હવે આમાંથી આ બાદ કરીશું એટલે સો એક્સ માઇનસ એક્સ અપોન એકસો સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસમાંથી એક પોઈન્ટ સત્યાવીસ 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 બાદ કર્યા, બરાબર. એટલે અહીંયા શું હતી? નવ્વાણું એક્સ બરાબર એકસો સત્યાવીસમાંથી એક જાય તો એકસો ને છવ્વીસ પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ એમ જતા રહેશે, એટલે અહીંયા જીરો એક્સ બરાબર એકસો ને છવ્વીસ ભાગ્યા નવ્વાણું, એટલે અહીં શું વધશે? ચૌદ ગુણ્યા નવ અપોન અગિયાર ગુણ્યા નવ, નવ નવ કેન્સલ, એટલે અહીં એક્સ બરાબર ચૌદ ભાગ્યા અગિયાર, બરાબર. વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ મળી ગયો ચૌદ ભાગ્યા અગિયાર. ત્યાર પછી અહીંયા ક્વેશ્ચન નંબર નવ છે, તમારે સાદું રૂપ આપો. ત્રણ વત્તા રૂટ પાંચ અને ચાર માઇનસ રૂટ અગિયાર, બરાબર. એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે, ડાયરેક્ટ જવાબ આવી જાય છે આનું, તમારે અહીંયા કંઈ કરવાનું નથી. ત્રણ વત્તા ચાર માઇનસ રૂટ અગિયાર, ત્રણ પછી અહીંયા પ્લસ કરી ત્રણ આવી ગયું, એટલે અહીંયા રૂટ પાંચ વત્તા ચાર માઇનસ રૂટ અગિયાર, એટલે ત્રણ ચાર બાર માઇનસ ત્રણ રૂટ અગિયાર વત્તા અહીંયા શું આવશે? ચાર રૂટ પાંચ માઇનસ રૂટ પંચાવન, બરાબર. પાંચ વત્તા એટલે પાંચ ગુણ્યા અગિયાર, પાંચ ગુણ્યા અગિયાર એટલે રૂટ પંચાવન થઈ જાય, બરાબર. તો અહીંયા તમારે ફાઇનલ જવાબ રહેશે બાર માઇનસ ત્રણ રૂટ અગિયાર વત્તા ચાર રૂટ પાંચ માઇનસ રૂટ પંચાવન, આ તમારે ફાઇનલ જવાબ. ત્યાર પછી આ લાસ્ટ એક ક્વેશ્ચન છે તમારે, ક્વેશ્ચન નંબર દસ. અહીં જો તમને જો અહીં એક્સ બરાબર આઠ વત્તા ત્રણ રૂટ સાત હોય તો એક્સ સ્ક્વેર વત્તા એક અપોન એક્સ સ્ક્વેરની કિંમત શોધો.
એકદમ સહેલો, બે મિનિટમાં ક્વેશ્ચન પતી જાય, બરાબર? ધારીએ તો એક મિનિટમાં પણ પતી જાય, બરાબર? અહીં એક્સ આપણને આપેલા છે આઠ વત્તા ત્રણ રૂટ સાત. અહીંયા તો ડાયરેક્ટ મળી જશે, એક ભાગ્યા એક્સ આપણે શોધી નાખીએ એટલે એનો વર્ગ કરી નાખશું. એક ભાગ્યા એક્સ બરાબર એક ભાગ્યા આઠ વત્તા ત્રણ રૂટ સાત. પછી અહીંયા છેદનું સમીકરણ કરી લઈએ આપણે આનું. અહીંયા છેદનું સમીકરણ થાય તો અહીં આઠ માઇનસ ત્રણ રૂટ સાત અપોન આઠ માઇનસ ત્રણ રૂટ સાત, એટલે આઠ માઇનસ ત્રણ રૂટ સાત અપોન આઠનો વર્ગ અહીંયા માઇનસ અહીં ત્રણ રૂટ સાતનો વર્ગ, માટે અહીં આઠ માઇનસ ત્રણ રૂટ સાત અપોન આઠનો વર્ગ ચોસઠ માઇનસ ત્રણનો વર્ગ નવ, નવ ગુણ્યા સાત ત્રેસઠ, બરાબર? એટલે અહીંયા આઠ માઇનસ ત્રણ રૂટ સાત એક ભાગ્યા એક્સ મળી ગયું આપણને, બરાબર? માટે અહીંયા લખીએ હવે એક્સ સ્ક્વેર વત્તા એક ભાગ્યા એક્સ સ્ક્વેર, માટે એક્સ સ્ક્વેર અહીંયા શું મળશે વિદ્યાર્થી મિત્રો? આઠ વત્તા ત્રણ રૂટ સાત વત્તા અહીં એક ભાગ્યા એક્સ સ્ક્વેર એટલે આઠ માઇનસ ત્રણ રૂટ સાતનો વર્ગ, બરાબર? આનો વર્ગ શું થાય છે અહીંયા? આઠનો વર્ગ વત્તા બે ગુણ્યા આઠ કૌંસમાં ત્રણ રૂટ સાત વત્તા ત્રણ રૂટ સાતનો વર્ગ વત્તા અહીંયા આઠનો વર્ગ અહીંયા કરું છું, આઠનો વર્ગ માઇનસ બે ગુણ્યા આઠ ત્રણ રૂટ સાત વત્તા ત્રણ રૂટ સાતનો વર્ગ. અહીંયા જોઈ લેજો સાઈડમાં, આઠનો વર્ગ ચોસઠ વત્તા ત્રણ બે છ, છ ગુણ્યા આઠ અડતાલીસ રૂટ સાત વત્તા ત્રણનો વર્ગ નવ, નવ ગુણ્યા સાત ત્રેસઠ વત્તા ચોસઠ માઇનસ આવશે અહીંયા અડતાલીસ રૂટ સાત, અહીંયા પ્લસ ત્રણ ત્રણ નવ, નવ સાત ત્રેસઠ, બરાબર? એટલે આ જતું રહેશે અને આ પદ જતું રહેશે, એટલે શું હશે? ચોસઠ વત્તા ત્રેસઠ વત્તા ચોસઠ વત્તા ત્રેસઠ, બરાબર? તો આ તમારે જોવાનું રહેશે, બરાબર? હવે અહીંયા ત્રેસઠ વત્તા ચોસઠ વત્તા ત્રેસઠ વત્તા ચોસઠ તમને અહીંયા બસો ને ચોપન મળશે, બરાબર? તો આટલે સુધી આપણે આ ક્વેશ્ચન જોયા. દસમા ક્વેશ્ચન સુધી આપણે આખો વિડીયો સંપૂર્ણ રીતે વીસ મિનિટનોથી એકવીસ મિનિટનો જે હોય એ જોયા, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો નીચે એક સારી કમેન્ટ કરી લેજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.